આજે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીજીની સૂચનાથી ભરૂચ જિલ્લા કોંગ્રેસ કોંગ્રેસ જિલ્લા અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણાજીના અધ્યક્ષસ્થાને આજે અમારી સંયુક્ત મિટિંગ હતી. તમે જોયું હશે, કોંગ્રેસના તમામ અગ્રણીઓ, તમામ પદાધિકારીઓ, તમામ હોદ્દેદારો હાજર હતા. સાથે સાથે આમ આદમી પાર્ટીના પણ હોદ્દેદારો અહીંયા હાજર હતા. એકબીજા સાથે અમે તંદુરસ્ત ચર્ચા કરી છે, સંવાદ કર્યો છે અને આવનાર લોકસભામાં અમે મજબૂત રણનીતિ બનાવીને આ લોકસભામાં ઉતરવાના છે અને અમે આ લોકસભા આવનાર દિવસોમાં જીતવાના છે.
ચૈતરભાઈ, હાલની અંદર મહેશભાઈ વસાવા ભાજપમાં જોડાઈ ગયા છે, છોટુભાઈ બી કહે છે કે હું પણ લડીશ, તો આ જે આદિવાસી મતનો છે તેનું વિભાજન નહીં થાય?
આજે ચૈતરભાઈ વસાવા ગઠબંધનના ઉમેદવાર હોવાથી ભાજપ સમગ્ર ભરૂચમાં તોડજોડની રાજનીતિ કરી રહી છે, લોભામણી લાલચો આપી રહી છે. મહેશભાઈ હોય, કોંગ્રેસના આગેવાનો હોય, આમ આદમી પાર્ટીના આગેવાનો હોય, એમને તોડીને આજે ચૈતરભાઈને હરાવવા માટેની આખી રણનીતિ બની રહી છે. પરંતુ ચૈતરભાઈ સાથે કોંગ્રેસના તમામ દિગ્ગજ આગેવાનો છે, આમ આદમી પાર્ટીના વફાદાર કાર્યકરો છે. માત્ર ચૈતરભાઈ નહીં પણ સમગ્ર લોકો અમે એક ટીમ બનીને લોકસભામાં મહેનત કરી રહ્યા છે અને અમને ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવતા લોકો પર પૂરો ભરોસો છે કે અમારા પર એકવાર વિશ્વાસ મૂકશે અને આ લોકસભા અમે જીતીશું.
મનસુખભાઈ બી કેટલા વખતથી આક્ષેપો કરી રહ્યા છે તમારી ઉપર, તમને ઘમંડી પણ કહી રહ્યા છે, એ બાબતમાં આપનું શું કહેવું?
મનસુખભાઈ વડીલ છે, 30 વર્ષથી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે, સિનિયર છે. એમણે મારા વ્યક્તિગત ટિપ્પણી કરવા કરતાં 30 વર્ષમાં એમણે ભરૂચ સંસદીય ક્ષેત્રમાં કેટલા લોકોના કામ કર્યા છે, પોતે કેટલી કાર્યાલય ચાલુ છે પોતાની, એની વાત કરવી જોઈએ. અને એક બાજુ 32 ગામના લોકોને જમીન સંપાદનમાં વળતરો નથી મળ્યા, જીઆઈડીસીઓમાં યુવાનોને કાયમી નોકરી નથી મળતી, આ વિસ્તારોમાં બાળકોના શિક્ષકો નથી, નર્મદા પૂરમાં જેટલી હોનારત સર્જાય એનું વળતર નથી મળ્યું. છતાંય મનસુખભાઈ જો રમતા રમતા જીતવાની વાત કરતા હોય 5 લાખ લીડથી, તો ઘમંડી મનસુખભાઈ છે, અમે નથી.
હમણાં રાહુલ ગાંધીની જે યાત્રા આવી હતી તેની અંદર ફૈઝલભાઈ બી નતા અને મુમતાજબેન બી નતા, શું લાગે છે, નારાજગી છે હજુ પણ?
અમે બધા સાથે જ છે. આવનાર દિવસોમાં ચૂંટણીનું જાહેરનામું આવશે, ફેજલભાઈ, મુમતાજબેન પણ અમારી સાથે પ્રચારમાં હશે. અમે એક આખી ટીમ બનીને ઉતરવાના છે. જે દિવસે રાહુલ ગાંધીજીની ન્યાય યાત્રા હતી એ દિલ્હી એમના અંગત કારણોસર હતા અને આવી નથી શક્યા, પણ અમારી આગળ પણ મુલાકાત થઈ છે અને ટેલિફોનિક વાત પણ થઈ છે. અમે બધા સાથે રહીને ઉતરવાના છે. સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબને આ સીટ જીતી અર્પણ કરીને અમે શ્રદ્ધાંજલિ આપવાના છે.
32 ગામના ખેડૂતો માટે તમારો શું પ્રયાસ રહેશે, જે લોકો જમીન ગુમાવી છે હાઈવેમાં?
જે વડોદરા બોમ્બેનો નેશનલ હાઈવે અહીંથી જાય છે, એમાં નવસારી, સુરત અને વલસાડના ખેડૂતોને પ્રતિ સ્ક્વેર મીટરે 900 રૂપિયાનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે. એની સામે ભરૂચના ખેડૂતો સાથે 230 રૂપિયાથી લઈને 270 રૂપિયા ચૂકવણું કરીને અન્યાય કરવામાં આવ્યો છે. એમાં બી બે ગામ, પૂના ગામ અને જે જૂની દીવી છે, એ લોકોને તો આજે પણ વળતર નથી મળ્યું. કોર્ટમાં સામેથી કલેક્ટર અને હાઈવે ઓથોરિટી કોર્ટમાં ગયેલી છે, ત્યારે આ ખૂબ મોટો અન્યાય છે. અમે હાઈવે ઓથોરિટીને લેટર પણ લખ્યો છે, નીતિન ગડકરીને પણ લેટર લખ્યો છે અને ભરૂચ જિલ્લાના આ ખેડૂતોને જો ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે અને એમાં અમે પણ પૂરો સાથ અને સહકાર ખેડૂતો સાથે રહેવાના છે અને આ ખેડૂતોને ન્યાય પ્રણાલિકામાં પણ અમે મદદ કરીશું. હાઈકોર્ટ હશે, સુપ્રીમ કોર્ટ હશે, જ્યાં પણ અમારે જવાનું હશે ખેડૂતો માટે અમે જઈશું અને એમને ન્યાય આપવાનું કામ કરીશું.